સતત 3 દિવસથી આ મુદ્દા પર સતત વાત કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે આખા રાજ્યની રાજનીતિ જો એક જિલ્લા, એક શહેર અને એ શહેરમાં બનેલી એક ઘટના પૂરતી સીમિત થઈ જાય તો સમજવાનો સમય છે કે એ ઘટનાની આસપાસ ઘણું બધું છે કે જે રાજકારણ આખું એનું એક ચિત્ર સ્પષ્ટ સામે આવી રહ્યું છે. આ રાજકારણ આટલું દ્રઢ અને મજબૂત થવાનું એકમાત્ર કારણ પાટીદાર સમાજ છે. પાટીદાર સમાજ માત્ર સમૃદ્ધ સમાજ નથી, માત્ર સંઘર્ષથી મહેનત કરીને સમૃદ્ધિ સુધી પહોંચેલો સમાજ નથી, પણ એની એકતા માટે બહુ જાણીતો છે. પાટીદાર સમાજના છોકરાઓ જ્યારે પોતાની એકતા દર્શાવે છે કોઈના માટે, ત્યારે એ ભલભલાને ઘૂંટણીએ લાવી દે છે. એનું 2015નું આંદોલન ઇતિહાસ રહ્યું છે. આંદોલન પછી જે થાય છે એ સમાજોને કઈ રીતે નુકસાન કરે છે કે ફાયદો એ ખબર નથી, પણ એ બહુ જ પોઝિટિવ રીતે ચર્ચામાં નથી આવતું. એનો પણ ઇતિહાસ છે, ઉદાહરણ છે અને વર્ષોના ઇતિહાસના ઉદાહરણ આપણી સામે અનેક દાખલાઓ છે. અમરેલીમાં એક છોકરી ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે એમને બદનામ કરવા માટે જે કારસો રચાયો, એક નકલી લેટર એ પત્ર પર એ લેટર ગળીને ખોટા લેટર પેડ પર એ પત્ર મોકલવાની જ્યારે વાત થઈ ત્યારે ધારાસભ્ય કૌશિક વેકરિયાનું નારાજ થવું, ગુસ્સે થવું અને કાયદાની શરણમાં જવું એ બહુ જ સ્વાભાવિક છે. પણ જ્યારે સત્તા પોતાના અતિ પર પહોંચે અને વ્યક્તિને એવું લાગે કે હું ધારું એ કરાવી શકું છું, ત્યારે રાત્રે 12 વાગે કોઈ છોકરીને ઘરમાંથી ઉપાડવામાં આવે. જ્યારે વ્યક્તિને એવું લાગે કે હવે હું કોઈને પણ રસ્તા પર બહાર કાઢી શકું છું ને એનું સરઘસ નીકળી શકે એમ છે, ત્યારે કોઈ છોકરી છે કે એ રસ્તા પર એનું સરઘસ નીકળતું હોય. કૌશિક વેકરિયાએ ભૂલ કરી જે સત્તાના અહંકારમાં એમણે નહોતી કરવાની. એમણે આ બતાવી દેવા માટે નહોતું કરવાનું. એમણે એમની સામે થયેલા ખોટા ષડયંત્રોની સામે લડવાનું હતું. આવું ષડયંત્ર માત્ર એમની સાથે જ નથી થયું. છેલ્લા 2 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજમાં દિગ્ગજ એટલે ગુજરાતના ભાજપના સૌથી દિગ્ગજ નેતા CR Patil છે, એમની સામે પણ આવું થયું. પણ કોઈ જ વ્યક્તિઓના વરઘોડા નહોતા કાઢવામાં આવ્યા, સરઘસ નહોતા કાઢવામાં આવ્યા, કેમ કે એ CR Patil છે. પીઢ નેતા હોવાનો મતલબ એ હોય છે કે એમને ખબર હોય છે કે ક્યારે શું કરવાનું છે. પોલીસનો ઉપયોગ પણ થાય ને દુરુપયોગ પણ થાય. તમને મર્યાદા ખબર હોવી જોઈએ કે તમે ક્યારે પોલીસની મદદ લઈ રહ્યા છો અને ક્યારે સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છો. પ્રશ્નોની આજુબાજુ સવાલોના ઘેરામાં જે અમરેલીની સેશન્સ કોર્ટમાં મહિલા જજે કર્યા એ પણ અમરેલીની પોલીસને કરેલા પ્રશ્નો હતા. પોલીસને એ પ્રશ્ન પૂછાયો કે એવું શું ઇમરજન્સી કે એવી શું ઘટના થઈ હતી કે તમારે છોકરીને અડધી રાત્રે 12 વાગે ઉઠાવવી પડે? પોલીસ શું કામ વારંવાર એ વાતને નકારે કે અમે આવું કશું નથી કર્યું? રિકન્સ્ટ્રક્શનના નામ પર છોકરીને પોલીસ સ્ટેશનથી એ ઓફિસ સુધી ચાલીને શું કામ લઈ જવી પડી? તમારે ભર બજારની વચ્ચે એને કેમ લઈ જવામાં આવી? રિકન્સ્ટ્રક્શનમાં જો તમારે એ છોકરીની સાથે એવિડન્સ જોવા હતા કે કયા કમ્પ્યુટરમાંથી લેટર લખાયો, તમારે માહિતી અને સાબિતી ભેગી કરવી હતી, તો ઓફિસની અંદર થયેલી વાત હતી. બંધ રૂમની વચ્ચે થયેલી વાતોને જો તમે જાહેરમાં રસ્તાઓ પર લઈને આવો છો તો એ સરઘસ કાલે હતું, આજે છે ને એ જ રહેવાનું છે. પોલીસ એને ગમે તે નામ આપે. પોલીસ એવું કહે છે કે તમે એને સરઘસ નામ આપી રહ્યા છો, અમારા માટે રિકન્સ્ટ્રક્શન છે. આ જે પણ થયું એ સત્તાના મદ અને અહંકારમાં થયું છે, એ વાત ભૂલાય એમ નથી.
પણ કૌશિક વેકરિયા ધારાસભ્ય નીકળ્યા હતા એક દીકરીનું સરઘસ કાઢવા, ફર્યો એમનો વરઘોડો આટલા દિવસ સુધી, કેમ કે એ છોકરી બહાર આવી અને છોકરી બહાર આવતાની સાથે રાજનીતિ થઈ. આક્ષેપો એવા પણ લાગ્યા, એવા દ્રશ્યો પણ સામે આવ્યા. કેટલાય લોકોએ ત્યાં ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકોનો દાવો છે કે છોકરીને જાણી જોઈને બહાર ન આવવા દીધી. ગઈકાલે જ્યારે જામીનની વાત હતી ત્યારે વકીલ ગેરહાજર રહ્યા. જો કે ગોપાલ ઇટાલિયાએ એ બાબત પર સ્પષ્ટતા પણ કરી, રાત્રે ત્યાંથી વિડીયો પણ સામે આવ્યા. પણ છોકરીને જેલમાંથી મળીને આવીને સહી લઈને આવવામાં મોડું થયું કે જાણી જોઈને મોડું કરાયું એને ખૂબ સંદેહની જેમ જોવાઈ રહ્યું છે. જેનીબેન ઠુમ્મર ત્યાં પરિવારના ઘરે પહોંચ્યા છે અને એમની સાથે જ રહે છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકોનું કહેવું છે કે એમની સાથે સંપર્કથી દૂર રાખવામાં આવે છે. જેનીબેન પરિવારની આજુબાજુ, માતા પિતાની આજુબાજુ છે, એટલે બીજા કોઈ સમાજના આગેવાનો, વડીલો કે ભાજપ તરફથી મધ્યસ્થી કરીને જઈ નથી શકાતું. અંતે કૌશિક વેકરિયાએ પોતાનું કરેલું સુધાર્યું કેવી રીતે, એમણે જે વટાણા વેર્યા હતા એને કેવી રીતે સાફ કર્યા, સુધાર્યા કેવી રીતે, તો એમણે કહ્યું કે આપણે ફરિયાદ પાછી લેવડાવી દઈશું, છોકરી પરનો કેસ પાછો લેવાશે. છોકરીને જામીન મળી ગયા છે. એ જામીન મળ્યા પછી એણે આરોપ મુક્ત કરવાની અરજી કરી છે. આવતીકાલે એના પર સુનાવણી થવાની છે. આ બધી ઘટના જ્યારે થશે ત્યારે છોકરી જ્યારે પણ આરોપ મુક્ત થાય ત્યારે અને એને જામીન મળે ત્યારે પ્રશ્ન ફરી એકવાર આંગળી ચિંધાય છે અમરેલીની પોલીસ પર. પોલીસે ક્યારેય કોઈનો હાથો ન બનવું જોઈએ. પસ્તાવા સિવાય કશું જ સામે નથી આવતું. પોલીસનો એક જ સમાજ છે પોલીસ. પોલીસે માત્ર એક જ વાત માનવાની છે કાયદો અને વ્યવસ્થા. એક દ્રષ્ટિકોણથી એ પણ જોવાયું છે કે પાવરફુલ સમાજની દીકરી છે. પાટીદાર સમાજ રાજ્યનો ખૂબ શક્તિશાળી સમાજ છે. શક્તિશાળી સમાજની દીકરીને સાથે થયું તો બધા જ લોકો આવ્યા મેદાનમાં, એના માટે લડનારો આખો સમાજ હતો. રસ્તા પર ઉતરનારા માણસો અને નેતાઓ હતા, એની આસપાસ રાજનીતિ ગરમાઈ શકે એમ હતી. જો નાના સમાજની છોકરી હોય અને છોકરી પણ જવા દો, છોકરો હોય તો શું એનો વરઘોડોને ફુલેકું કાઢી શકાય? એનો વાંક કે કશું જ જાણ્યા જોયા વગર કોઈ પણ એવો નાનો સમાજ કે જેનું એટલું બધું રાજકીય અસ્તિત્વ નથી, ના એની પાસે સંખ્યા છે, ના એની પાસે પૈસા છે, આ બંનેમાંથી કશું જ નથી, એવા સમાજના કોઈ છોકરા કે છોકરી સાથે ખોટું થાય તો છોકરો કે છોકરી, સ્ત્રી કે પુરુષ એ કોઈ લિંગના ભેદભાવ વગર, એની પાસે રહેલી સમૃદ્ધિના ભેદભાવ વગર, એની રહેલી સામાજિક શક્તિના ભેદભાવ વગર, એની સાથે જોડાયેલી આર્થિક શક્તિના ભેદભાવ વગર, એના બાહુબળના ભેદભાવ વગર, એના સંખ્યાબળના ભેદભાવ વગર શું ગુજરાતની પોલીસ કામ કરશે? આ ઘટના જોયા પછી સંદેહ છે. એ શંકા એટલા માટે છે કેમ કે રાજ્યની પોલીસે એવું વર્તન નથી કર્યું. ભલે ગમે તે કહેવાતું હોય, તમે એને બહુ બિચારાના દ્રષ્ટિકોણથી પણ જોઈ શકો કે લોકો બિચારા શું કરે કે નેતાઓના ફોન આવે ત્યારે કરવું પડે ને પછી ભરાઈ જવું પડે. રાજનેતાને ના પાડતા જ્યાં સુધી નહીં શીખે પોલીસ ત્યાં સુધી આવું થતું રહેવાનું છે. આ ઘટનામાં ઘણા બધા પાસા છે. એક એ પાસું છે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મૂકી રહ્યા છે કે જો છોકરીની ઇજ્જત માટે જ આખી વાત અને લડાઈ થઈ રહી હતી તો એની આબરૂ બચાવવાની જગ્યાએ વારંવાર એ છોકરીને જેલમાંથી જલ્દી બહાર કેમ ન આવવા દીધી? શું કામ એ છોકરીનો ફરી એકવાર બહાર નીકળ્યા પછી સરઘસ કાઢ્યું? પણ આ તો વિજય સરઘસ હતું, એ સરઘસ અને આ સરઘસમાં ફરક હતો. એ છોકરી જે રીતે પોતાનું નિવેદનને પ્રતિક્રિયા આપી, સત્યમેવ જયતે જે રીતે બોલાયું અને ખુલ્લી જીપમાં જે રીતે હાર પહેરીને રોડ શો નીકળ્યો, એનો મતલબ એ થયો કે આખી આ ચર્ચા પછી છોકરીને એ મળ્યું છે જે અપાવવાની સમાજે કોશિશ કરી અને પ્રયત્ન કર્યો. ભારતીય જનતા પાર્ટીમાંથી ખૂબ વરિષ્ઠ નેતા દિલીપ સંઘાણી પહોંચ્યા હતા મળવા, જેલમાં પણ ગયા પાયલ ગોટીને મળવા અને એના પછી એને કાયમી નોકરી ઓફર કરી છે. 10,000ની નોકરી કરતી એક છોકરી સહકારી સંસ્થામાં આવનારા સમયમાં કાયમી નોકરી પર જોડાઈ જવાની છે. કોંગ્રેસના નેતાઓ સતત એની સાથે રહ્યા છે. ભાજપના નેતાઓ એવું કહે છે કે કોંગ્રેસે આખા મુદ્દાને હાઈજેક કરી લીધો. ખૂબ વર્ષો પછી કોંગ્રેસ રાજનીતિમાં કોઈક મુદ્દાને હાઈજેક કરી શકી છે, પણ અંતે અનફોર્ચ્યુનેટલી એ મુદ્દો તો જાતિનો છે, જાતિગત અસ્મિતાનો છે. આ વાત અને વિષય જો એ વાત પૂરતી મર્યાદિત રહે કે પોલીસને અધિકાર નથી કોઈની પણ સાથે આવું કરવાનો, જો પોલીસ કોઈને એવી રીતે આરોપી બનાવી રહી છે જેમાં એની એવી સંદેહાત્મક ભૂમિકા નથી કે સંદિગ્ધ ભૂમિકા નથી, અને જો છે તો પોલીસે અડગ રહેવાનું છે. જો છોકરીએ ષડયંત્ર કર્યું, જો છોકરીએ ખોટું કર્યું તો પોલીસ પોલીસની જેમ કાર્યવાહી કરી શકતી હતી. સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા તમે નથી પકડી શકતા તો 12 વાગે ઘરમાં ઘૂસવાનો પોલીસને અધિકાર નથી, કોઈ પણ છોકરી હોય કે ગમે તે પરિસ્થિતિ હોય. અને એટલે જ આ બધી પરિસ્થિતિમાં પોલીસે પોતાની મર્યાદા ઓળંગી અને પછી હવે જો પોલીસ એવું કહેતી હોય કે સંદિગ્ધ ભૂમિકા હતી કે ષડયંત્ર હતું, તો પછી શું પોલીસ પોતાનો પક્ષ નહીં મૂકે કોર્ટમાં? પ્રશ્નો ઘણા બધા છે. અને જો સંદિગ્ધ ભૂમિકા હતી જ નહીં ને કેસ આખો પાછો જ લેવાની વાત છે, છોકરી અરજી કરી છે આરોપો પાછા લેવાની, તો એનો મતલબ એ કે કાં તો તમે ત્યારે જ ખોટા હતા અને કાં તો તમે અત્યારે ખોટા છો, અને કાં તો બંને જગ્યાએ ખોટા છો. બંને જગ્યાએ સાચા હોવાનો સવાલ બહુ વિશેષ પેદા થતો નથી. અપેક્ષા રાખીએ કે પાયલ ગોટીની સાથે તો એક સશક્ત સમાજ હોવાના નાતે પાટીદાર સમાજ ઊભો છે અને એમને સફળતા મળી છે, અને એ સફળતા સામાજિક સફળતા છે. આપણને સફળતાઓ જોઈએ છે બંધારણીય, આપણને જરૂર છે કાયદો વ્યવસ્થાની સફળતાની, આપણને જરૂર છે કે ગમે તેવા પોતાના હરીફ નેતાઓ કેમ ન હોય, કેમ કે આજે ઝઘડો ભલે ગમે તે રીતે તમે કોંગ્રેસે હાઈજેક કર્યો કે વિપક્ષે હાઈજેક કર્યો કે આમ આદમી પાર્ટીના નેતા પહોંચ્યા અને બધા જ નેતાઓ પહોંચ્યા અને બધા બહુ એગ્રેસિવલી આક્રમકતા સાથે લડ્યા, પણ આ લડાઈ એ યાદ રાખવું પડશે કે ભારતીય જનતા પાર્ટીની આંતરિક લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની એકબીજા પર કીચડ ઉછાળવાની જે સ્પર્ધા છે એ પ્રતિસ્પર્ધાનું પરિણામ આ ઘટના છે. અને એ ઘટનાના કેન્દ્રમાં એક છોકરી છે, એક દીકરી છે, અને એ દીકરી બહાર આવ્યા પછી ફરી એકવાર વિજય સરઘસમાં જ્યારે જાય છે ત્યારે એ ખુશી વ્યક્ત કરે છે અને મક્કમતાથી આ લડાઈમાંથી લડીને બહાર આવી છે. આ લડાઈની વચ્ચે ભારતીય જનતા પાર્ટી માટે અમરેલીથી આવી રહેલો ખૂબ મોટો સંદેશ જે લોકસભાની ચૂંટણીમાં પણ સામે આવ્યો હતો કે હવે બધું જ સમૂસૂત્રું નથી. કોઈ એક જિલ્લો, કોઈ એક તાલુકો એવો નથી બાકી કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામસામે આવીને ન ઊભા હોય. નવા નેતાઓ અથવા નવું નેતૃત્વ ઊભું કરવાની સ્પર્ધામાં જો જૂના નેતાઓ છે એમને એવું લાગે છે કે અમને કશું મળ્યું નહીં ને અમે હોમાઈ ગયા, તો પણ એ લડાઈ કરવાના છે. એવા નેતાઓ કે વર્ષોથી બધું એમણે જ લીધે રાખ્યું છે ને તોય હજી એમને સંતોષ નથી થતો ને હજી બધું એમણે જ લઈ લેવું છે, એ લોકો પણ વચ્ચે અસંતોષની સાથે આવવાના છે, પોતાના વિઘ્નોને લઈને આવવાના છે. એટલે કડીમાં વર્તમાન ધારાસભ્યની નીતિન પટેલ સાથે ચાલી રહેલી લડાઈ કે ગજગરા હોય કે પછી અમરેલીની લડાઈની વાત હોય કે પછી CR પાટીલની સાથે જે તે સમયે જે થયું, વડોદરામાં જે થઈ રહ્યું છે, ચારેય બાજુ થઈ રહેલા સંઘર્ષો એ ભારતીય જનતા પાર્ટી માટેની એ લડાઈ બતાવે છે જે એક સમય હતો કે સત્તાના ખૂબ ચરમ પર પહોંચેલી કોંગ્રેસ જોઈ રહી હતી કે લડવા માટે સામે કોઈ હતું જ નહીં, પણ લડવાની તો ટેવ હતી, સામે કોઈ લડવાનું નથી તો એક કામ કરો, અંદરો અંદર ઝઘડીએ. ભારતીય જનતા પાર્ટીનું વર્તમાન અત્યારે તો એ જ કહી રહ્યું છે. સામે આવેલી પ્રતિક્રિયાઓ, છોકરીના બહાર આવતા દ્રશ્યો, જેનીબેનની પ્રતિક્રિયા, બધું જ સાંભળીએ વિસ્તારથી.
હા બેન બોલો.
સત્યમેવ જયતે.
બેન, શું કેવું છે, આપ ઘણા કેટલા ટાઈમથી જેલમાં હતા?
જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે, એની માનસિક મનોદશા એને થોડી સેટ થવા દો. મીડિયાના મિત્રોને આપ સૌના માધ્યમથી ગુજરાતની પ્રજાનો હું ધન્યવાદ માનું છું, કારણ કે જે પ્રમાણે આખું એ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું, સરકારને જે દબાણ ઊભું કર્યું, જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી, એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જજે જે જામીન આપ્યા અને એના ભાગરૂપે દીકરી આજે બહાર આવી છે. થોડો એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે. પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું. સત્યમેવ જયતે.
સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે 15,000 રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
વિક્ટરી સાઇન કરો.
સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.